જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચાલો કોણને હેકી નાખી આજ. કોઈ અગિયાર કાલ કરે ને કોઈ આજ કરે, અમે તો હવે આજ કરી નાખી.
હમ
હું જેમ
હમ
તારે રેવી અગિયાર? હમ અગિયાર રેવી કે નથી રેવી? માંડવી પાક બનાવવો હશે. ઠરી જાય ને તો પછી કોતરી ઉકળી જાય ને ઘાર પડે છે અટાણે. કે જે ખાઈ લીધું ને તમે?
હવે ઘર નાખી છે બા.
ઘર નથી નાખતી ભાઈ, કોણ છે હજી ત્યાં?
હા, અને આ તો હે કઈ ગયા છે બધા.
હા, શેકીને પછી કોતરી ઉખેડી, પછી મિક્સરમાં ભૂકો કરી, પછી થાય ને.
માતાજી, જય શ્રી કૃષ્ણ. જણું બધા વાવવામાં બહુ બીજી છે, વેરું નથી. અને સવારમાં એક રેણું આવી ગયું, પણ તો અટાણ વવાય એમ છે. ઉપલા કટકા છે ને, તો આમાં શરૂઆત કરી ખડખડમાં. કાજી બોલ.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. ગમે બે વાહે વાહે જતા હતા.
આજે બાલ મંદિરે રજા છે ને, અગિયારસ છે. ઓલા બે જો આડા.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. હાલો વાવણામાં ટેકો દેવા ભાઈ. કિને કિને વાવણા થઈ ગયા, કિને કિને બાકી હે, કોણ કોણ ઓરવી ગયા કેજો ખરા. આપણે જો પાછું ચાલુ કરી દીધું હે, લગભગ કેટલા નવક વાગે કર્યું હે કે કેટલા વાગ્યા?
હા, હવા નવ થયા, પૂણા નવ, પૂણા નવ વાગે.
હવા નવ થયા ને તો પૂણા નવક વાગે ચાલુ કર્યું હે. ટાઈમ ટેબલ જોવાનું કોઈને વેરું નથી, બધે ઘૂમરો મારી લીધો. સવારમાં એક રેડું આવી ગયું ને તે થોડોક ગારો પડતો હતો એટલે મોડું ચાલુ કર્યું. અને આપણે કાલ પછી ઓલું અધૂરું હતું ને વાવીવાળો ભાગ એ વાવી લીધો હે. એટલે
હા, એ આઠ વાગ્યા હાંજે તા તો વવાઈ ગયો.
હા, એટલે સાંજે થોડોક ગારો જ પડતો હતો પણ એ હતું એટલી કોરે, એટલે પછી આજ સવારમાં મૂર ના વવાત, એના કરતાં તાણ પડી. રાજુભાઈ થોડોક સનેડાને ટેકો દીધો હતો, એ માંડ માંડ નીકળી ગયા.
હા, મેં બર બહુ કર્યું ને આજથી.
હા અમારે હા રાજુભાઈને કંઈક કંઈક એમ ત્યાં આમાં લાગવું પડે, કેમ કે વાવણાની સિઝન હાલતી હોય ને એટલે બાપુ પોરો ખાવા દે નહીં અને ખવાય નહીં ખરેખર.
હા હા.
પણ હવે ગારો પડે, હા પણ ગારો પડે હાવ સુથણા કરવા, એનાથી કલાક અડધી કલાક લેટ થઈ જાય એમ.
હા, નગર એટલું ખૂટે કે દે બાબુ.
પણ તાતા રેડું આવી જાય વળી પાછું એવું ને એવું આપણે, એટલે હાલે હે. હાલો જો હવે કન્ટિન્યુ ચાલુ કરી દઈ. હવે લગભગ જો રેડું નહીં આવે ને તો તો આમને હાયલું રહે ને કંઈક ઓછું અહીંયા થઈ જાય.
ના, બપોરે નહીં કે પાછું જોતા ગઈ.
ગરમી બહુ છે, અતિશય તપ છે, એટલે નક્કી નહીં કઈ, પણ વાવણા માથે જો મેં થાય ને એ ફાયદો કરે ઉજેરમાં.
હા છે જ ખરો. અગિયારસ છે પછી જ
એવું હોય.
આજ છે અગિયાર,
આજે છે ને કાલે હે, એટલે કોઈ ગામમાં આજ થાય, કોઈ ગામમાં કાલ થાય.
બે દી હે હવે એમાં કંઈક આજ છે. હા ચાલો, આપણે તો રહ્યા નથી, બે અઢી રોટલી હિરાવી લીધું ને હિરાવું એટલે થોડીક તકલીફ થાય છે.
આ ફ્રૂટ
ભૂખું તો વાંધો ના આવે. ફ્રૂટ સલાડ તો થઈ રહી, રાજુભાઈ કહેતો હતો પણ ના બનાવી. ખાઈ જાય ખાઈ જાય કે.
તપીલો ભરાડો તો તોય થઈ રહ્યો.
આજ તો અગિયાર છે, ફ્રૂટ સલાડ બનાવ્યો તો શું વાંધો હતો?
હા આજ હોવું જ જોઈએ ખરેખર તો. પણ હાલો હવે ખોટી નથી થવું, કરીએ ધીરે ધીરે ચાલુ. તપ બહુ છે, સહન નથી થાય એટલું તપ છે, એટલે કદાચ વરસાદ આવવો હોય તો આવી શકે.
આવી જ જાય.
હા નક્કી નહીં. હાલો તો એકસો અઠ્ઠાવીસ નંબરનું કામ પૂરું થયું. હવે કંઈક બે ત્રણ કિલા જેટલા કણ વધ્યા. આપણે જે ઘરથી આથમણી સાઈડના કટકા છે ને દસ અગિયાર વીઘા બધું થઈને ટોટલ એ કટક્યું થાય, તો એમાં એક વીઘા એકની કટકી છે ને એ એક બાકી રહી, બાકીની એકસો અઠ્ઠાવીસ આવી ને એક વાયુવાળો ભાગ એટલામાં થયું હે. અને હવે આપણે આવી ગયા છે નેહડે મંદિરવાળા ખેતરે. જો સામે ભોળાનાથનું મંદિર છે ને એ ખેતરે આપણે વાવવી છે એકસો ને નહીં ઓગણચાલીસ નંબર વાવવાની છે કાં ખાલી.
ઓગણચાલીસ
હા ખાલી ઓગણચાલીસ, એકસો ઓગણચાલીસ નહીં, આ બધું હે ને ઓલું હમણાં હાલે હે ને એકસો અઠ્ઠાવીસ એટલે.
ઓગણચાલીસ ખાલી ઓગણચાલીસ એકસો અઠાવીસ વાર હાલતું નથી.
હા
આ મનમાં શું મગજનું રડી
મનમાં મનમાં એ ભાવ થાય એકસો ઓગણચાલીસ ને એકસો અઠ્ઠાવીસ એટલે.
પછી વળી આપણે તો જ્ઞાન બદલ ગયે હરતા ફરતા.
હા તો અહીંયા આપણે ઓગણચાલીસ નંબર વાવવીએ ને પાણાવારીમાં ઓગણચાલીસનો વિચાર છે, પણ જોઈ ગુણી ચાર જ છે. હવે અહીંયા નેહડો કેટલું લઈ જાય એ પ્રમાણે પાછું પાણાવારીએ જાહે ઓગણચાલીસ, પછી વધઘટમાં આપણે ચોપન નંબર માંડવો આવીએ. ચોપન નંબર માંડવો તો આપણે ઘરથી નીચલો ભાગ છે ને જી વાવથી ઉપલો ભાગ અને ઘરથી હેઠલો ભાગ, એમાં વાવવાનો હોય હિંમત ચોપન નંબર માંડવો. તો જોઈ બી વધઘટ જે થાય ને એ પ્રમાણે પાછું આડાવરું વવાતું જાહે. ને એકસો અઠ્ઠાવીસ નંબર આપણે ધારી તેનાથી વધારે બી પડી ગયું છે, એટલે ઘાટું થાય. વરસનું થોડુંક છૂટ થવાની બીક હોય ને એટલે હવે થોડુંક ઘાટું નાખ્યું હે, પણ ધાર્યાથી વધારે કણ વયા ગયા એટલે થોડુંક ઘાટું થવાની બીક છે. જોઈએ હવે કેટલે કેવું ઉગાવો થાય. તો હાલો હવે અહીંયા આપણે ચાલુ કરી દઈએ. અગિયાર જેવો ટાઈમ થયો છે. બપોરે નેહડો તો આરામથી સાડા બાર એક વાગ્યે ને ત્યારે વવાઈ જાય, પછી જવું હે પાણાવારીએ, પછી હિમરનો દતર કરવો હે. સરખો જો એવો ટાઈમ ને બધું હરાડે હાલીએ તો આમાં નામાં આપણે પાંચ દાતા કરી નાખ્યું હિમર દત્તા. તો
જો માંડવી દેખાય જરાક.
ઓગણચાલીસ નંબર ના ને આ સનેડાનો અવાજ આપણાથી વધારે આવતો હોય એટલે નજીક જવામાં.
હા,
હાલો તમને કણ દેખાડું ઓગણચાલીસ નંબરના.
મોટા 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 જો ઓગણચાલીસ જોઈ લે.
હા હા મોટા મોટા દાણા હોય ટૂંકમાં ઓગણચાલીસ. નહીં તો હવે બે ત્રણ વર્ષથી બધા વાવે હે એટલે અંદાજ આવી જતો હોય કે. તો હાલો લગભગ આ ડબ્બો ભરલે હું ને એટલે ઉથલ થઈ જવી જોઈએ એવી અટકર હે.
પરવામાં આજ હતું,
બસ બસ.
આ ભેગું લેતા જાય છે.
પરવામાં અડધામાં એકસો અઠ્યાવીસ હતી કે ચોપન નંબર ને આ એવું કંઈક હતું, અડધું અડધું હતું.
પાણાવારી તો આજ હતું.
પાણાવારી આ હતું, એટલે બવાડું લાગવાની બીકતા છે. હવે શું થાય? હાલો ભાઈ, નેહડો વાવીને આપણે આવી ગયા છે ઘરે અને હવે હાથ પગ ધોઈ ખાઈ અને પાછું જાઉં પાણાવારીએ. ગરમી બહુ છે આજે, વરસાદ આવી એક રેડું તો આવી ગયું હતું. હાલો તો હવે જરાક હાથ પગ ધોઈને બપોરા કરી લઈ, પછી ભાગી વેલે હજી ઓછું થાય. વાવણાની ભીડ એટલે ગજબની હોય ભાઈ, કંઈ ટાઈમ જ ના હોય. બાકી અગિયાર વાળા માણસો
જય શ્રી કૃષ્ણ.
અમારે જો બા હે ને કેરી ને ખોખું ઝીકી આવ્યા હે.
કાલ રોટલો લાવે એમાં.
આજ બધાને ફરારમાં હટી હટીને દેવાની હે.
હા,
હા, રાજુ આગળ કે રોટલા કે થોડા લીધા ને તો ના રે ના, બે છોકરાઓને ખાવાનું ને બીજું બધું દેજો. બધાને ખાવા હારું કીધું મેં ટૂંકમાં.
હા હા, તો પછી એમાં રોટલા શું ઘટે?
હા, ઘટે ને.
અગિયાર અમે બપોર સુધી ભૂખા રહ્યા અને ફરતામાં જણ નહીં કરવાનો, એટલે અગિયાર આમ ભીમ જેવી જ કહેવાય ને, ખાઈ જ લેવાની હોય.
હા હા હા, ભીમ તો બહુ ખાતો એટલે ખાઈ ખાઈને જ રહેવાની હોય આ તો.
બાયુને થોડુંક રહેવાનું વધારે હોય.
બગડી નથી,
હા, અમને ઓહાણા નથી કઈ કરે છે રાજ્યો.
હા,
ફ્રૂટ સલાડ નથી લાગતું.
બગડી નથી.
ફ્રૂટ સલાડ હે કાલે જ ખતમ
ફ્રૂટ
બહુ મહિના
થઈ ગયું.
સલાડ આમરે
થઈ ગયા.
આ બધો ફ્રૂટ સલાડ જ છે બીજું.
હા, અગિયાર ભેગું ભેગું થયું.
હા, તો બનાવી વેરું હોય તો
હવે હાય તમને મૂકી દો, તે દી તે દી લેવાય.
તેથી થાય ને. હવે તો કઈ બસમાં થાય
તે રીતે પણ આટલું દૂધ નહીં હોય બા.
દૂધ પડી ગયા.
આ તો કાયદેસર અમે ખાઈએ આંડો આંડો ફ્રૂટ સલાડ
હા
કાયદેસર બધા હવે ત્રણ ત્રણ વાટકા
હવે હા, બપોર અને રોંઢે.
હા, ત્રણેય ટાઈમ ફ્રૂટ સલાડ.
હા.
વધી પડે હે રોટલા. આપણે બાજરાની ગુણી એમના વહી જાય હે. કાલ કાયદેસર બાઈ કેટલા રોટલા ભેહું દીધા?
હા, કાલે છે પાંચ. આ એ બસ ઓલા વઘારી બહુ ખાય નહીં કોઈ કાંઈ
હા, અને જણી લગભગ બપોરા કર્યા નહીં હોય, કર્યા હતા કાલ? ખાધું તું નહીં કઈ
હા, ખાધું તું, મેં મોડું ખાધું તું. રાજુ અહીંયાથી આવ્યા તઈ ખાધું અઢીક વાગે.
તો બધાને એક એક રોટલા જ કર્યા હતા ને એમાં
એટલું તો નથી ખવાતું.
પાંચ રોટલા હતા કાલ ખાઈ દીધા, ખાલી નવ જ રોટલા કર્યા હતા. અમે બધે ખાઈ લીધું હતું.
હા,
એટલે મેં કહ્યું કે નવ માંથી આઠ થઈ આઠ ને આઠ તો પીડાય એવું લાગે.
પણ એ ફ્રૂટ સલાડ ભાગ ભજવી ગયું હોય ને. હાલો તો જો આપણે દેશી ખાવાનું ખાઈ લઈ.
હાલો આપણે જો પાણાવારી આવી ગયા.
હા, કેમ છે પાણાવારીની મોજ?
પાણાવારીમાં તો હવે જો આપણે અડધો આ વડો ભાગ આવી ગયો છે. અને કાના સાહેબ આગળ જો ચાર દેવા આવ્યો હતો તે આગળ ઘૂમરા મારે ને મોટો સનેડો વજાડે ને હું અહીંયા ઘડીક ઠોઠા દઉં ફોનમાં કે નહીં, શું કેવું થાય છે?
હા, ફોનમાં ઠોઠા દેવાથી ભરાવો ને ખબર પડે. પાલ્યું શું કેવાય, મોર પાલ્યું કે તા અટાણે તા ડોલું ભરીને જીકી હે.
એ પાલીએ જ છે. અમે અમે પાલીએ ના, અમે તો સીધા હે ને ડોયલું જ નાખતા.
એ તો આપડે તો હવે ડોલું નાખી, પેલા બધા મોરના કઈઠા હતા ને પેલા બધું પાલ્યું ભરતા, એમ કે પાલ્યું ભરાવવા જાવ, વાવણા જોઈતા ને પાલ્યું ભરાવવા જાવ.
હમ ઠીક,
અને હવે તા ઓલા સનેડામાં ને એમાં ડબ્બાની સિસ્ટમ થઈ ગઈ, ડબ્બો ફિટ કરી દઈએ એટલે
બરોબર. હમ
બસ આ ડોલ જ ઠલવવાની રીએ.
બરોબર. આ હે ને થોડો કાંટા નડે એવું હોય ને તો એક વાહુ કરી નાખતી જાજે.
ના, એ તો બધું વીણી નાખ્યું,
હા, પણ હું ઈ જ કહું છું કે આમાં પંચર ના પડે એમ.
વીણી નાખ્યું, વીણી નાખ્યું. જો પાણાવારીનો નજારો. આ અમારે અહીંયા રોજડાની રહેણાંક, જો આ ધાર ઉપર બધાને રહેણાંક. અને અમારી બચ્ચા પાલટી બધી અહીંયા આવી છે. જો લાલ માટી છે ને એમાં બધા રમે છે ત્રણે ત્રણ. જો આ ધારની દિવાલમાં આવી લાલ માટી છે. હા, એમાં ઓ અંદર બહુ હાથ ને ના નખાય ભખડુમાં.
આમાં આગળ જો લાલ માટી લઈ ગયા તમે.
જો ને આમાં અમે હે ને આ જીવડાને શું કહેવાતું હોય ખબર નહીં, પણ અમે તો મેનો મામો કઈ, મેના મામા શું કહેવાય જીયન?
મીના મામા.
મેના મામા. બી ઘટીએ કે શું થાહે
થોડુંક
છે હતા તો તા લેવા જવા જો હે ને. હજી તો આમાં અહીંયા ઘણી ઉઠતું છે ને તે પછી વા બે કટક્યું કા.
હમ
હેલો મિત્રો, તો પાણાવારી હાલે હે વાવવાનું અને મોટો ભાગ હાકી લીધો. ઝીણકા ભાગમાં અડધેક પહોંચ્યો હું, વાવતા વાવતા મોટો ભાગ વાવી લીધો અને વચલી કટકી અડધીક વાવી હે. બી ઘટ્યું નથી, કાનો ગયો તો લેવાથી કાનો લઈને આવ્યો. જો ઓલે હેઠે ને બાપુ વાહે રપટો હાકે હે. અને મને આગળ યાદ આવ્યું, ઉષાબેનનો જન્મદિવસ છે આજે, એટલે કે અઢાર તારીખે. વિડીયો હું સત્તર તારીખે બનાવું છું, પણ વિડીયો આપણો આવે અઢાર તારીખે. તો ઉષાબેન, તમારા જન્મદિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના તમને બેન. અને ઉષાબેન જામનગરના છે, ઉષાબેન કામદાર. મુરલીધરના આશીર્વાદ કાયમી તમારા ઉપર બન્યા રહીએ અને રેગ્યુલર વિડીયો જોતા છો તમે અને જોતા જ રહેજો. તો ખૂબ ખૂબ આભાર ઉષાબેન. અને હાલ લગભગ લંડન છે. અને હાલો હવે મારે ઉતાવળ છે, બી આવી ગયું તો મંડી વાવવા. ટાબરિયા જો અહીં રખડે છે બધા, રમતા રમતા તરહા થયા, પાણી પીવા હેઠે આવ્યા. બાકી પાણાના ઘર ગોખલાને બનાવે છે અહીંયા. તો જો કે હવે માંડવી કેવી થઈ નક્કી ના હોય, ભૂંડડા ને રોજડા ને કરે જઈએ, કંઈ રહેવા ના દે અહીંયા. અને તપ બહુ છે, આજે એક જ રેડું આવ્યું હતું સવારનું, ધીરે ધીરે હાલે છે કન્ટિન્યુ. હાલો જો અહીંયા ટાબરિયા પાણી પીએ ને બાપુ વાહે લગે રપટો હાકે હે. વાડીમાં હજી રપટો હાંકવાનો બાકી છે થોડોક. નેહડે વાવી લીધું એમાં રપટો હાકી નાખ્યો, ખડખડમાં રપટો હાકી નાખ્યો, એક વાયુવાળા ભાગમાં ગાયનો બાકી છે, કાલનું વાવલ છે ને એમાં. હાલો હવે વધારે વાતું ને સાપોડા પછી મારશું નિરાયતે, અત્યારે ઘડીક વજાડી. પાણાવારી વાવીને આપણે આવી ગયા છે જો ઘરે. અને રાજુભાઈને જોઈ હે થાંભલો, મારા ભાઈબંધને. મને યાદ નથી તૈયાર હે કે ક્યાં પડ્યો કે વાવણા માથે થાંભલો અમુક મારી હે. જો અહીંયા બાજુમાં હાલે પાલભાઈને ભાઈને ત્યાં થાંભલો હાલે. મારા કાકા હિમર વાવે હે, એ માથે હમાર મારે હે. અમે રપટો મારી વધારે અને વાહે લાઈન બાંધી હોય ઝીણી ઝીણી, એટલે આસુપાતરું લાહું થતું જાય. જો આમાં બધું કમ્પ્લીટ થઈ ગયેલ છે આપણે વાવણું, રપટો અને હમાર તો ખાલી કહેવાનું જ વાહે એક લાઈનનો કટકો આપણે શિયાળાની લાઈન હોય ને એ એક જ બાંધેલ હે. એટલે તો થાંભલો ત્યાં પડ્યો છે, રાજુભાઈને ફોન કરીને કહી દઉં, એ લઈ જાય. અને હું બળદુન પાઈ લઉં. રાજુ ગયો છે દૂધ દેવા ને સુરભીન મમ્મી જો ભેહુંને નાખે હે, બળદુને નાખી દે આપણે પાઈને બાંધે ખીલે. હાલો તો રાજુભાઈને કહી દીધું હે હવારે કે અટાણે ગમે ત્યાં લઈ જાહે. અને સંધ્યા ખીલી છે, જો મસ્ત આમ અંજવારું હોય ને એવું લાગે છે, મોબાઈલમાં જ ના ખબર પડે. વરસાદનું ટૂંકમાં હજી જોર હોય એવું લાગે છે. હાલો તો હવે આપણે બળદુને પાણી પાઈ લઈ. તો જો માલનું બધું કમ્પ્લીટ કામ કરી લીધું, બળદુને પાણી પાઈ અને બાંધી દીધા છે. સુરભીન મમ્મીએ નાખી દીધું હતું. અને આપણે વાવણું કરવામાં પાણાવારી, નેહડો અને અહીંથી આપણી ઘરથી આથમણા બધા કટકા એ બધું વવાઈ ગયું. વાયવારો ભાગ વવાઈ ગયો છે અને હવે ઉપલો ભાગ એક બાકી છે, નદી કાંઠાવાળા બે કટકા બાકી છે. હવે એમાં ગોટે ચડીએ બધું, કેમ કે ઉપલા ભાગમાં હિમર વાવવાનું છે અને ઓલી કટકીમાં હજી ચાહ નાખેલ છે ને બી એક જ રહ્યું છે ચોપન નંબર માંડવાનું, એટલે હવે થોડુંક ખોટી પાવાનું કામ છે. અને જો આ ભૂકાન ઢગલા આપણે ઢાંક્યા હતા, કાગળની હાલત જો, કૂતરા મીંદડા એ બધું તોડ નાખ્યું. રાતે કૂતરા ચડીને બેઠા હોય ને આખા કાગળમાં ગોખા ગોખા કરી નાખ્યા. ઉપર તો એમ માનો ને કે ઈંચેકની જગ્યા ખાલી નથી, એવા ઝીણા ઝીણા બધા ગોખા કરી નાખ્યા. એટલે બહાર રાખવામાં ને કાગળ ઢાંકવામાં આ પ્રશ્ન થાય. હજી ઓલા ઢગલા ઉપર ચડ્યા નહીં હોય, નકર એ ઉપરની તાલપત્રી પરવાની છે, એટલે એ હવે ઓલી થઈ ગઈ હુકાઈને થોડીક તડકાની બગડી ગઈ હોય એટલે એમાં ગોખા થઈ જાય, પણ એના ઉપર હજી ચડ્યા નહીં હોય. આ વરસનું આવું નુકસાન તો થતું જ હોય. હેલા રાખે. હાલો તો હવે આજની હાંજ પડી ગઈ. કીની કીની વાવણી કરી, કીની કીને બાકી છે, કીને વરસાદ છે, કીને નથી, જરાક કોમેન્ટ કરીને કહેજો. અને આજના વિડીયોનો એન્ડ કરી દઈ. ફરી મળીએ નવા vlog માં, ત્યાં સુધી આવજો. રામ રામ.